તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ શહેરમાં ગેસ એજન્સીના કોન્ટ્રાક્ટર દ્વારા ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય. ગેસ એજન્સી દ્વારા ખોદેલ ખાડાથી નગરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. 8-10 મહિનાથી ખોદેલા ખાડામાં આજ દિન સુધી નથી તો પુરાણ કરવામાં આવ્યું કે નથી તે આસપાસના ખાડાઓથી માટી સાફ કરવામાં આવી. વોર્ડ નંબર 5માં રહેતા રહીશો દ્વારા બ્રેકર મશીન ચલાવતા લાઇટ કનેક્શન ન આપતા, તેમને ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇન ન આપતા સ્થાનિક રહીશ મીડિયા સમક્ષ આવવા મજબૂર બન્યા હતા. વોર્ડ વિસ્તારની મહિલાઓ અને પુરુષો ગેસ એજન્સી દ્વારા ખોદેલ ખાડાઓ જાતે પૂરવા માટે મજબૂર બન્યા હતા. ગેસ એજન્સી દ્વારા હલકી અને નબળી ગુણવત્તાની કામગીરી કરવામાં આવે છે તો તેની તપાસ કરવામાં આવે તો ઘણો બધો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે, તેમ નગરમાં ઠેર ઠેર ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. સ્થાનિક રહીશોએ મીડિયા સમક્ષ આવી ગેસ એજન્સીના કોન્ટ્રાક્ટર ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. ગેસ એજન્સી દ્વારા આમોદ નગરપાલિકામાં 20થી 22 લાખ રૂપિયાની માતબર રકમના ખાડા પૂરવા માટે આપી છે, તો 8 મહિના સુધી આ ખાડાઓ કેમ પૂરવામાં આવ્યા નથી? તો શું આમોદ નગરપાલિકાએ આ રૂપિયાનું કોઈ બીજી જગ્યાએ ઉપયોગ કર્યો છે? તેમ પણ નગરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. ઠેર ઠેર ખાડાઓને લઈને આમોદ નગરની જનતા હેરાન પરેશાન જોવા મળી રહી છે, જ્યાં કેટલાક લોકોને તો પોતાના મકાન બેસી જવાનો પણ ભય સતાવી રહ્યો છે. ગેસ એજન્સીની કામગીરી ઉપર અનેકો સવાલો ઉઠી રહ્યા છે, જેમાં લોકમાંગ ઉઠવા પામી છે કે આમોદ શહેરમાં થયેલ ગેસ એજન્સીની ઝીણવટભરી કામગીરીની તપાસ થાય તો ઘણું બધું સત્ય ઉજાગર થાય તેમ ચર્ચાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરમાં ગેસ એજન્સી દ્વારા કરવામાં આવેલ કામ હાલ નગરપાલિકા દ્વારા બંધ કરવામાં આવ્યું છે, જેમાં ઠેર ઠેર ગેસ એજન્સી દ્વારા પાઇપલાઇન નાખી દીધી પછી પણ ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે, જ્યાં ખાડાઓ ના પૂરાતા લોકો રોષે ભરાયા છે. તેવામાં નગરપાલિકા અને ગેસ એજન્સી ઉપર અનેકો સવાલ ઊભા થવા પામ્યા છે. બે જુદી જુદી એજન્સીઓ દ્વારા આમોદમાં બે પ્રકારનું કામ જોવા મળી રહ્યું છે, તો તે કામની તટસ્થતાપૂર્વક તપાસ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.